આ ઘેર ઊંઘ્યા એમ એમ ઊંઘ્યા ને બાપુ તો જો ખાલી. એટલે આ Pushpa, બપોરના 2 વાગ્યા, તું હવે ખેતરમાં આવે છે? આ એરંડામાં નિંદામણ કોણ તારો કાકો કરશે?
ના લ્યા, હું કરીશ. અરે રાકા, હજુ તું એરા જમાનામાં જીવી છે? અત્યારે તો દુનિયા ડિજિટલ થઈ ગઈ છે. અરે સવારનો હું ફેસબુક ઉપર લાવ્યો હતો, 500 જણા મને જોતા.
500 જણા શું તારું મોઢું જોતા હતા? આ 5 વીઘા જમીન જો તો કઈ કુકશે. લે પાવડો પકડ.
ના પાડો.
એટલે પણ ચશ્મા તો કાઢ ભલા મોણા. Pushpa તું કહેતા હે ના, Pushpa ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, ઇધર ઝુક.
Pushpa, થોડું સંભાળીને રહેજે, કાલે કપડા તું નવા લાવ્યો છે.
એટલે પણ ખેતરમાં તો કોણ નવા કપડાં પહેરીને આવે?
સાચી છે. જય શિવલ્લી દેવી.
આ સિટીના પિઝા. ચલ ઘરે મારી સાથે, ગામડાના દેશી પિઝા ખવડાવું.
What is this દેશી પિઝા? અરે થોડી હેલ્પ કરને.
આવ્યો, ચલ. લે હાથ આપ. આ ખોજા, ચકલા કોઈ દી બાજ ના બને.
જોયું મિતરિયા, બધા કે શકલા કોઈ દી બાજ નો બને, મેં બાજને શકલું બનાવી દીધું છે. જો તારી હામે.
લેહેડ આગળ બીજો ચહેરો આખવા.
આ ચેરો હું વાળીશ.
લે તો વાળ.
અરે તારી શિવલ્લી, અરે શિવલ્લી.
<laughs> Pushpa તો ચૂક ગયા.
અરે રાકા, મારું ચપ્પલ તું નિકાલ.
અરે હવે તારું ચપ્પલ આ રહ્યું ને ક્યાં આખું ગયું છે યાર.
અરે ચશ્મા ને બસમા બધું જોયું તે ખરી, ચશ્મા એમાં દેખાતા નહીં. એ ચશ્મા પકડ Pushpa, આજે તો ચેરો વાળીને જ રે. જય શિવલ્લી દેવી.
અલ્યા, તમારા સિટી વાળાનું કામ નહીં આવી રહ્યું, આ તો અમારા જેવા ગામડિયાનું કામ છે.
પુષ્પાએ કરી બતાવ્યું. Pushpa કભી નહીં ચૂકેગા.
અલ્યા દોમું તો હરખું વાહ યાર. વાહ Pushpa વાહ, તારા દેશી પીઝાએ કામ કર્યું તો ખરી.
લે હવે તું આવી જા, હું તો થાક્યો.
ના તમારું કામ નહીં યાર. લે પકડ. વાહ, હવે આ ખાલી આ દેશી રોટલાનો પાવર તું જો ખાલી. હાલ દોમું વખાઈ જાય છે કે નહીં?
કાલ જ નવા કપડાં લાવે તો આજે તો લુકડાની પથારી ફેવરી ગઈ. હવે તો શિવલ્લી બે ધોકા મિલશે ક્યારે જાય તો. તોય હવે જેવું તેવું તો રખડું નહીં હાલ, આવડતે આવડતે જ જવું કરે.
આ મારો હારો શી ખબર શું ગુણ ગુણ કરી જાય છે. અરે Pushpa, પેલી પગ કહેડવાની સ્ટાઇલ તો કર. અરે પેલું શ્રીવલ્લી વાળું ગીત તો ગા.
અરે તેરી ઝલક શરફી શિવલ. અરે મારી શિવલ્લીનો ફોન આવ્યો છે. મારી શિવલ્લીનો ફોન આવ્યો.
ઘેર હું ઘેર એવી રીતના હું ક્યાં ને બાપુ તો જો.
શિવલ્લી બોલ ને, શિવલ્લી શું કરી છે તું?
કંઈ નહીં, મરચાં વાટું છું. તમે શું કરો છો?
કઈ નહીં, આમ હું આ રાકાભાઈના ખેતરમાં હતો.
સારું, જલ્દી ઘેર આવજો. વાસણ લણસવાના બાકી પડે છે, કપડાં ધોવાના બાકી છે, કચરા પોતું બાકી છે, ઘણા કામો બાકી પડે છે. આવીને જલ્દી કામ કરો.
શું જોઈ મને તો બતા.
અરે ફોન ચાલુ છે શિવલ્લીનો, નથી દેખાતું? ચલ શિવલ્લી, હવે હું ઘરે નીકળું છું, પણ દૂધ પાક તૈયાર રાખજો હો.
ઘેર જઈને દૂધ પાક નહીં ને મેથી પાક મળશે. આ તારા કપડાં તો જો કેવો થયો છે. લે હેડ ઊભો થા, બોરમાં તને નવરાવું.
Pushpa ચુકેગા નહીં, ચુકેગા નહીં, ચુકેગા નહીં.
મારો હારો ત્રણ વાર તો ચૂકી પડે, પાછો કે ઝૂકેગા નહીં, ઝૂકેગા નહીં.